અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઝઘડિયાની તલોદરા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ભરૂચ જિલ્લા સમાહર્તાને ફરિયાદ કરવામાં આવી છે. કોહલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના તમામ ડિરેક્ટર તથા મેનેજર વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી. કોહલર કંપની દ્વારા તલોદરા પંચાયતની જમીન ઉપર ગેરકાયદે દબાણ કરાયાનો સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોહલર કંપનીને સંપાદન થયેલ જમીન ઉપરાંત પંચાયતની જમીન ઉપર દબાણ કર્યાનો સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. દબાણ કરાયેલ જમીન પરત મેળવવા કોર્ટમાં દાવો કરાયો. રિપોર્ટર Yakub Patel, Bharuch.
ઝઘડિયા તાલુકામાં એક કોહલર કંપની આવી છે. કોહલર કંપની એ મલ્ટીનેશનલ કંપની છે અને તે બાજુમાં જ તલોદરા ગામ આવેલું છે અને ગ્રામ પંચાયતની જમીન છેલ્લા ઘણા વખતથી ત્રણ ચાર અમારા ધ્યાનમાં મુજબ નવા સરપંચ આવ્યા પછી એમને ધ્યાન આવ્યું કે 1 હેક્ટરની ઉપર જમીન કોહલર કંપનીએ એમના કબજામાં લઈ લીધી છે. એ બાબતે સરપંચશ્રીએ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી હતી. એમણે તપાસ કરી, પછી માલુમ પડ્યું કે એમાં ચોક્કસ આ લોકોએ જમીન પડાવી લીધી છે, પંચાયતની જમીન. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીએ અમને સૂચના આપી કે તમે આ જમીન ક્લિયર કરીને તમે કબજો લઈ લો. આ લોકોએ કલેક્ટરને પાસેથી માંગણી કરી કે કોઈ સારા અધિકારીઓ અમને આપો. તો 2/7/2024ના રોજ આ લોકોએ તૈયારી કરી કબજો લેવા માટે, કાયદેસરનો કબજો લેવા માટે સૂચના મુજબ. એવીના ડીએસપીને વાત કરી કે તમે બંદોબસ્ત આપો. તેમ છતાં આ લોકોએ કોઈ બંદોબસ્ત કે કોઈ સહકાર ના આપ્યો. એટલા માટે પછી આ લોકો બિલકુલ એકદમ નિરાશ થઈ ગયા, કારણ કે આ જે લડત છે તેમની એમની પોતાની નથી, ગ્રામ પંચાયતની જમીન છે. ગ્રામ પંચાયતની જમીન એ લોકોની જમીન છે. આવી જમીનને આ મલ્ટીનેશનલ કંપની વાળા હડપ કરી લે એ ખૂબ જ નિંદનીય વસ્તુ બની છે. એના માટે પછી અમને મારી પાસે આવ્યા, અમે લોકોએ મેં જોયા પેપર્સ ને ચોક્કસ લાગ્યું મને કે આની અંદર ગુનો બને જ છે અને આ લોકો ખોટું કરી રહ્યા છે. એટલે પછી એ લોકો સામે ટોટલ 8 વ્યક્તિઓ છે એ લોકો, એમાં રણજીત ઓક કરીને છે, એ સાઉથ એશિયાના હેડ છે આખા કંપનીના. પછી પરેશ પટેલ મેનેજર છે, તેમજ વિરેન્દ્ર આહુજા, અંશી શ્રીવાસ્તવ, સલીલ સદાનંદ, પંકજ કુમાર રાવ અને બ્રેન કેલી. બ્રેન કેલી અમેરિકન વ્યક્તિ છે, એ પણ ડિરેક્ટર છે આમાં. અને સુનિલ દત્ત એ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે અહીંયા. આ તમામ લોકોએ અમારા અસીલ સાથે, પંચાયત સાથે ખૂબ અન્યાયભર્યું વર્તન કર્યું છે અને એમને એમ છે કે કાયદો તો હવે અમે કંઈ કરી નહીં શકે અમને, એટલા માટે અમે આજરોજ ઝઘડિયાની કોર્ટમાં દાવો કરેલો છે કબજો લેવા માટે, જે બિન અધિકૃત રીતે આ લોકોએ પડાવી લીધો તે. અને બીજો કલેક્ટર સાહેબ સામે સરપંચશ્રીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તમામ સામે ગુનો નોંધવા માટે એ ફરિયાદ આપી છે. હવે તપાસનો સિલસિલો કલેક્ટર સાહેબ કરશે અને એમાં સાક્ષી બી કલેક્ટરને બનાવ્યા જ મેં. કલેક્ટર બી જાણે છે આ વાતથી કે ગેરકાયદેસર કબજો છોડાવવા માટે પ્રયાસ કરેલો, પત્ર બી લખેલા જ કલેક્ટરને સરપંચશ્રીએ. એટલે તમામ બધા પાસાઓ જોતા, કેસ જોતા સ્પષ્ટ જણાય છે કે કંપનીએ ચોક્કસ જાણી જોઈને આટલી બધી જે જમીન પડાવી દીધી છે, એના ન્યાય માટે આ લોકોએ આજરોજ કોર્ટમાં તેમજ કલેક્ટરમાં આગળ વધેલા છે પંચાયત.